જાતિ નિર્મૂલન સમિતિ દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તેમજ કલેક્ટર શ્રી કચ્છને રજૂઆત કરી છે કે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કુમાર માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ મળતી વાર્ષિક શિષ્યવૃત્તિ રૂપિયા બે પોઈન્ટ દસ લાખથી વધારીને રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ સુધી કરવાની માંગ કરી છે. સમિતિએ રજૂઆતમાં જણાવ્યું છે કે રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી દલિત અને આદિવાસી સમાજના હક, અધિકાર તથા શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે. વિદ્યાર્થીઓના અધિકાર માટે સરકાર સમક્ષ વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવામાં આવી છે. હાલની શિષ્યવૃત્તિ રકમ વિવિધ કોર્સની વધતી જતી ફી સામે પૂરતી નથી થતી, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણમાં મોંઘવારીના કારણે મુશ્કેલીઓ પડે છે. આ અંગે કેન્દ્ર સરકાર દ્વારા શિક્ષણ મંત્રાલયની ભારત સરકાર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ નવા નિયમ મુજબ સૌથી વધુ રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ સુધીની ફી ચૂકવવા મંજૂરી છે, જ્યારે ગુજરાત રાજ્ય સરકારે તેની મર્યાદા હજુ રૂપિયા બે પોઈન્ટ દસ લાખ સુધી જ રાખી છે. તેમજ છેલ્લે વર્ષ બે હજાર ચાર પાંચથી બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એફિલિએટેડ કોર્સની યાદી અપડેટ કરવામાં આવેલી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે સમિતિએ આ બાબતે રાજ્ય સરકારને આધુનિક સ્થિતિને અનુકૂળ નિર્ણય લેવા તથા વિદ્યાર્થીઓના હિતમાં ગાઈડલાઈન તાત્કાલિક અપડેટ કરવા અનુરોધ કર્યો છે.
શિવજીભાઈ સીજુ, જ્ઞાતિ નિર્મૂલન સમિતિ કચ્છ જિલ્લા કન્વીનર. આજે કચ્છ જિલ્લામાંથી સમગ્ર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અને તેમની સાથે વાલીઓ, સામાજિક રાજકીય આગેવાનો અને જાગૃત નાગરિકો કચ્છ કલેક્ટર સાહેબને મળી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સંબોધી અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. હવે આવેદન એ બાબતનું છે કે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે યોજના અમલમાં છે, એ યોજનાની આવક મર્યાદા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે ફક્ત અઢી લાખ રૂપિયા છે. જો અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના વાલીની આવક અઢી લાખથી ઉપર જાય તો તે વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો કે ફ્રીશીપ કાર્ડનો કોઈ લાભ આપવામાં આવતો નથી. આપણે જોઈએ છે કે સરકાર અનુસૂચિત જાતિ માટે વિકાસના કાર્યો કરે છે તેવું જાહેર મંચ ઉપર કહે છે, પણ ખરેખર જો અઢી લાખ આવક મર્યાદા એ ત્યાં જ ફિક્સ કરવામાં આવશે તો અનુસૂચિત જાતિના ક્લાસ થ્રી અને ક્લાસ ફોર વર્ગના જે કર્મચારીઓ છે, જેમની વાર્ષિક આવક અઢી લાખથી ઉપર જાય છે, એમના બાળકો એન્જિનિયર, ડૉક્ટર, વકીલ કે ઉચ્ચ અધિકારી નહીં બની શકે. આ અઢી લાખ આવક મર્યાદા બહુ જ ઓછી છે. હાલ જે પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, મેડિકલ કોલેજો છે, તમે જોઈ શકો છો કે એમાં ફી ચાલીસ લાખ, ત્રીસ લાખ, આજે ડૉક્ટર બનવું હોય તો લાખોની ફી હોવી જોઈએ. હવે આ ગરીબ વર્ગ, એ અનુસૂચિત જાતિના લોકો ક્યાંથી આટલા રૂપિયા કાઢે? અઢી લાખ જો આવક મર્યાદા થઈ જાય છે તો સરકાર એના શૈક્ષણિક લાભો ઉપર તરાપ મારી અને એને બંધ કરી દે છે. માંગ એટલી જ છે કે સ્કોલરશીપ યોજનામાં સરકાર અઢી લાખથી આવક મર્યાદા વધારી અને છ લાખ સુધીની કરવામાં આવે. વર્ષ બે હજાર બાવીસમાં સામાજિક ન્યાય અધિકારિતાના મંત્રી પ્રદીપભાઈ પરમાર સાહેબે જ્યારે બે અગિયાર બે હજાર બાવીસના અનુસૂચિત જાતિની વ્યક્તિગત અને શૈક્ષણિક લગતી યોજનાઓમાં આવક મર્યાદા એ છ લાખ કરવામાં આવેલ છે, એ પરિપત્રમાં આ સ્કોલરશીપ યોજનાને બાદ કરીને છ લાખ કરવામાં આવી, તો સરકાર નથી ઈચ્છતી કે અનુસૂચિત જાતિના બાળકો અભ્યાસ અર્થે આગળ વધે અને એમનું પણ ભવિષ્ય ઉજળું બને? માટે સરકાર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને વિદ્યાર્થીની આવક મર્યાદા સ્કોલરશીપ મેળવવા માટેની છ લાખ કરે એવી અમે સર્વે કચ્છના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત સામાજિક અગ્રણીઓ એ સરકાર પાસે આશા અને અપેક્ષા રાખીએ છીએ.